મારું નામ ભટ્ટ કમલેશભાઈ. મારી શાળાનું નામ છે શ્રી કળસર કન્યા પ્રાથમિક શાળા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અને અહીંયા ઝોન કક્ષાના ઇનોવેશનમાં મારું જે ઇનોવેશન છે એ આગામી સરકારશ્રીની જે 2027 સુધીની જે યોજના છે, નવી શિક્ષણ નીતિ અંતર્ગત જે એનો ગોલ છે સરકારશ્રીનો કે વર્ષ 3થી કરીને 9 સુધીના જે બાળકો છે એ વાંચન, લેખન અને ગણનમાં કચાશ ન ધરાવે અને સિદ્ધિ હાસિલ કરે, એ અંતર્ગત 1થી 8 ધોરણમાં વર્તમાન સમયમાં જે બાળકો એફએલએન તરીકે જે પાયાની સાક્ષરતા છે અને અંકશાસ્ત્ર છે એમાં કચાશ ધરાવે છે, એને મુખ્ય ધ્યાનમાં રાખીને એ લોકો કઈ રીતે વધારે સારી સિદ્ધિ પ્રાપ્ત કરે એ માટેનું મારું આ ઇનોવેશન છે. અને આમાં ખાસ કરીને આ જે મટીરિયલ છે એ મટીરિયલ છે એ વેસ્ટમાંથી બેસ્ટ અને સ્વખર્ચે સ્વનિર્મિત અને શાળા સમય બાદના સમયમાં બનાવેલું મારું આ ઇનોવેશન છે. અને ઝાઝા ભાગે આ ઇનોવેશનની અંદર બાળકોને જે સંખ્યા છે એ પ્રમાણમાં પૂરતી સામગ્રી પ્રાપ્ત થઈ રહે અને સરળતાથી એ બાળકો આ પ્રવૃત્તિમાં જોડાય એ મારો મુખ્ય હેતુ અને મારો મુખ્ય આદેશ છે. હવે બાળકો છે એ જ્યારે વર્ગમાં આવે છે અથવા તો શિક્ષણ સાથે જોડાય છે ત્યારે બાળકો બ્લેક એન્ડ વ્હાઇટ કરતાં કલરફુલ આ જે પ્રવૃત્તિઓ બધી છે એ જોઈને આકર્ષાય છે અને એમાં ઇન્વોલ્વ થાય છે અને પ્રવૃત્તિમાં જોડાય છે અને બાળકો હોંશે હોંશે આ કાર્ય છે એ અપનાવે છે, સ્વીકારે છે. બીજું કે હું શીખવતો નથી, હું તો માત્ર એવું વાતાવરણ નિર્માણ કરું છું કે જેમાં બાળકો જાતે શીખે. મારા વર્ગની કન્યા શાળા છે એટલે મારા વર્ગની જે હોશિયાર જે દીકરીઓ છે એમનો ઉપયોગ કરીને પણ આ પ્રવૃત્તિમાં એ પ્રિય જે બાળકો છે, એફએલએનની અંદર જે બાળાઓ છે એને ઇન્વોલ્વ કરું છું અને એ બાળાઓ છે એ હોશિયાર બાળાઓની સાથે આ દરેક પ્રવૃત્તિઓ કરે છે અને આ પ્રવૃત્તિઓમાં પોતે હોંશે હોંશે ભાગ લે છે અને જે અક્ષર જ્ઞાન છે, સંખ્યા જ્ઞાન છે એનું સરસ રીતે દૃઢીકરણ કરીને યાદ રાખે છે અને સમજે છે અને એનો પણ તે પોતે આનંદ અનુભવે છે. આ જોતાં એટલું હું ચોક્કસ કહી શકું કે મારા વર્ગની જે બાળાઓ છે એમાં આત્મવિશ્વાસ ભરપૂર જોવા મળે છે. એ લોકો આનંદથી શાળામાં આવે છે અને પ્રવૃત્તિમાં સહભાગીદારીતા પોતે નિભાવે છે. આ જે ટીએલએમ બધા છે એ ટીએલએમની અંદર ખાસ કરીને એલએનટી સિન્ટેક્સ જે સીટ છે એનો ઉપયોગ કરેલો છે કે જેથી કરીને એની મજબૂતાઈના આધારે બાળકોના દ્વારા કોઈ નુકસાન થતું નથી. અને ખાસ વાત હું ચોક્કસ કહીશ કે આનાથી મારા વર્ગ અને મારી શાળાની અંદર જે એફએલએનની જે બાળાઓ છે એમાં મને ઘણી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે અને ઘણી બાળાઓ છે એફએલએનમાંથી બાદ થઈ ગઈ છે. અને ભવિષ્યમાં પણ જો દરેક શાળાઓની અંદર જો આ આપણે સાક્ષરતા છે એ 100% સિદ્ધિ સુધી પહોંચવું હોય તો આજે મારું જે ઇનોવેશન છે એ જો સરકારશ્રી અમલમાં મૂકે તો હું એવું માનું છું કે એમાં ધારી સફળતા મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.